વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર પાઠ નંબર 2 મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન 1, માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? તો જવાબ આવશે સી, ઉપયોગિતા મૂલ્ય. પ્રશ્ન 2, વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે? તો જવાબ સી, કિંમત. પ્રશ્ન 3, નીચેનામાંથી એક વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? જવાબ ડી, ફ્રીજ. પ્રશ્ન 4, સંપત્તિ નીચે આપેલા વિકલ્પમાંથી કયું લક્ષણ ધરાવતી નથી? જવાબ બી, તેની છત હોવી જોઈએ. પ્રશ્ન 4. પ્રશ્ન 5, તમામ કુદરતી સંપત્તિ એટલે? તો જવાબ આવશે સી, જમીન. પ્રશ્ન 6, નીચેનામાંથી કયો વ્યાપાર ચક્રનો પ્રકાર નથી? તો જવાબ સી, અંશતઃ આર્થિક પરિવર્તનો. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો પ્રશ્ન 1, મૂલ્યનો અર્થ જણાવો. મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય. પ્રશ્ન 2, સર્વસુલભ વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. જે વસ્તુ સેવાના પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુ કે સેવાના સૌને જ્યારે અને જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે મળી રહેતી હોય તે વસ્તુઓ સર્વસુલભ વસ્તુઓ છે. જેમ કે હવા, પાણી, સૂર્યપ્રકાશ અને સર્વસુલભ વસ્તુઓ છે. પ્રશ્ન 3, અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુઓ કોને ગણવામાં આવે છે? જે વસ્તુઓનો વપરાશ કરતાની સાથે અંત આવે છે અને જે લાંબા ગાળા સુધી ઉપયોગી રહેતી નથી તે અર્થશાસ્ત્રમાં નાશવંત વસ્તુઓ ગણવામાં આવે છે. પ્રશ્ન 4, વપરાતી વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાત સંતોષે છે તે વપરાશી વસ્તુઓ છે. જેમ કે ખોરાક, કાપડ વગેરે વપરાશી વસ્તુઓ છે. પ્રશ્ન 5, કઈ સંપત્તિ વ્યક્તિગત સંપત્તિ ગણાય છે? જે સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત હોય તે વ્યક્તિગત સંપત્તિ ગણાય છે.
પ્રશ્ન 6. ઉત્પાદનના સાધનોનો અર્થ જણાવો. વસ્તુ તૃષ્ટ ગુણના સર્જનની પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતોનો ઉત્પાદનના સાધનો કહે છે. મૂડીનો અર્થ જણાવો. મૂડી એટલે એવી ભૌતિક અને નાણાકીય વસ્તુઓ જે ઉત્પાદનમાં મદદરૂપ થાય છે. પ્રશ્ન 8. હેબરલરના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપો. તો અર્થતંત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. પ્રશ્ન 9. વ્યાપાર ચક્રના કેટલા તબક્કા છે અને કયા કયા? વ્યાપાર ચક્રના 4 તબક્કા છે. 1 તેજી, 2 ઓટ, 3 મંદી, 4 સુધારણા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈશું. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન 1. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા જણાવો. તો જે વસ્તુ ખાનગી માલિકીની છે, જેનો વપરાશ વ્યક્તિગત ધોરણે છે અને જેના વપરાશનું ક્ષેત્ર મર્યાદિત છે તે ખાનગી વસ્તુ છે. જ્યારે જે વસ્તુની માલિકી સામૂહિક સરકારી છે અને જેના વપરાશનું ક્ષેત્ર વિશાળ છે તે જાહેર વસ્તુ છે. ખાનગી વસ્તુમાં સ્પર્ધાત્મકતા અને વંચિતતાનો ગુણ છે, જ્યારે જાહેર વસ્તુમાં આ બંનેના ગુણોનો સમાવેશ એટલે કે આ બંનેનો ગુણોનો અભાવ છે. પ્રશ્ન 2. વસ્તુઓ અને સેવાઓનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. તો વસ્તુઓ જે ભૌતિક બાબતો દ્વારા માનવીની જરૂરિયાત સંતોષાય છે તે વસ્તુઓ છે, જેમ કે ખોરાક દ્વારા માનવીની ભૂખ સંતોષાય છે, તેથી ખોરાક એ વસ્તુ છે. સેવાઓ જે અભૌતિક બાબતો દ્વારા માનવીની માનસિક જરૂરિયાત સંતોષાય છે તે સેવાઓ છે, જેમ કે શિક્ષણ દ્વારા જિજ્ઞાસા સંતોષાય છે, સંગીત દ્વારા મનને શાંતિ મળે છે, તેવી શિક્ષણ અને સંગીત સેવાઓ છે. પ્રશ્ન 3. ટકાઉ વસ્તુઓનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. જે વસ્તુઓનો લાંબા ગાળા સુધી વપરાશ કરી શકાય છે તેને ટકાઉ વસ્તુઓ કહે છે. કપડાં લાંબા સમય સુધી પહેરી શકાય, ટીવી લાંબા સમય સુધી વપરાશમાં રહે છે, તેથી કપડાં અને ટીવી ટકાઉ વસ્તુઓ છે. પ્રશ્ન 4. અર્થશાસ્ત્રમાં કઈ વસ્તુઓનો વપરાશી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે? જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીની જરૂરિયાત સંતોષે છે તે વસ્તુઓને અર્થશાસ્ત્રમાં વપરાશી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે.
ઉદાહરણ તરીકે કપડાં સીધા જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીના પહેરવેશની જરૂરિયાત સંતોષે છે. ખોરાક સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીની ભૂખની જરૂરિયાતોને સંતોષે છે. તેથી કપડાં અને ખોરાક વપરાશી વસ્તુઓ છે. પ્રશ્ન 5. વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો. જે સંપત્તિ માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત હોય તે વ્યક્તિગત સંપત્તિ ગણાય છે. ઉદાહરણ તરીકે મકાનની માલિકી અને વપરાશી ખાનગી અને વ્યક્તિગત છે, તેથી તે વ્યક્તિગત સંપત્તિ છે. જે સંપત્તિની માલિકી અને વપરાશ સમાજ સમૂહ દ્વારા થતો હોય તે સામાજિક સંપત્તિ ગણાય છે. ઉદાહરણ તરીકે રેલવે, પોસ્ટ વગેરે સામાજિક સંપત્તિ છે. પ્રશ્ન 6. પ્રોફેસર માર્શલના મતે સંપત્તિનો અર્થ જણાવો. તો માર્શલના મતે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય અને પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. મકાન, જમીન, સોનું, ઝવેરાત ઉપયોગી છે, ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતો માટે વિનિમયક્ષમ છે, માલિકીપણાનો ગુણ ધરાવે છે, તેથી આ બધી વસ્તુઓ સંપત્તિ છે. પ્રશ્ન 7. ઉત્પાદનનો અર્થ સમજાવો. જે પ્રક્રિયા દરમિયાન સ્થળ, સ્વરૂપ અને સમય બદલાતા વસ્તુના તુષ્ટિગુણ ઉપયોગિતામાં વધારો થાય છે તે પ્રક્રિયા ઉત્પાદન કહેવાય છે. ઉત્પાદનમાં જમીન, મૂળ, શ્રમ, નિયોજન એ ચારેય સાધનો સરખા મહત્ત્વના છે. ઉત્પાદન સાધન સંદર્ભમાં શ્રમનો અર્થ સમજાવો. શ્રમ એટલે કોઈ વ્યક્તિ દેખરેખ અને માર્ગદર્શન હેઠળ વળતરની અપેક્ષા સાથે કરવામાં આવતું માનસિક કે શારીરિક કાર્ય. શ્રમ કરનાર શ્રમિક કહેવાય છે. શ્રમ અને શ્રમિક અવિભાજ્ય છે. શ્રમનો સંગ્રહ થઈ શકતો નથી. તે સામાજિક માનસિક કારણોસર ઉત્પાદનનું સૌથી ઓછું ગતિશીલ સાધન છે. શ્રમનો પુરવઠો વસ્તી પર આધારિત છે. શ્રમ માટે ચક્રવાતું વળતર વેતન કહેવાય છે. નીચેના પ્રશ્નો મુદ્દાસર ઉત્તર આપો. પ્રશ્ન 1. કિંમત અને મૂલ્યનો અર્થ આપો. તો કિંમત એટલે શું? કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવતા નાણાકીય એકમનું પ્રમાણ. જેમ કે 1 ગ્રામ સોના માટે ચૂકવવામાં આવતા નાણાં 1 ગ્રામ સોનાની કિંમત છે. મૂલ્ય. મૂલ્ય એટલે કોઈ વસ્તુ કે સેવાના બદલામાં મળતી અન્ય વસ્તુના પ્રમાણનું વિનિમય મૂલ્ય.
જેમ કે 1 ગ્રામ સોનાના બદલામાં 10 ગ્રામ ચાંદી મળતી હોય તો 1 ગ્રામ સોનાનું મૂલ્ય 10 ગ્રામ ચાંદી છે. વ્યવહારના મૂલ્યોને 1. ઉપયોગિતા મૂલ્ય, 2. વિનિમય મૂલ્ય તરીકે જોવામાં આવે છે. ઉપયોગિતા મૂલ્ય: કોઈ વસ્તુ માનવીને કેટલી ઉપયોગી છે તે તેનું ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે. જેમ કે હવા, પાણી, ખોરાક વગેરે માનવ જીવન માટે અત્યંત જરૂરી છે, તેથી તેમનું ઉપયોગિતા મૂલ્ય ખૂબ ઊંચું છે. વિનિમય મૂલ્ય: કોઈ વસ્તુના બદલામાં અન્ય વસ્તુના કેટલો એકમો મળે છે તે તેનું વિનિમય મૂલ્ય દર્શાવે છે. જેમ કે 1 કિલો જુવારના બદલામાં 700 ગ્રામ મકાઈ મળતી હોય તો 1 કિલો ગ્રામ જુવારનું વિનિમય મૂલ્ય 700 ગ્રામ મકાઈ ગણાય. વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય હોય તો તેનું વિનિમય મૂલ્ય હશે તેમ કહી શકાય નહીં, પરંતુ જેનું વિનિમય મૂલ્ય હોય તેનું ઉપયોગિતા પણ મૂલ્ય હોય છે. જે વસ્તુનું ઉપયોગિતા ખૂબ મૂલ્ય ઊંચું હોય તે વસ્તુનું વિનિમય મૂલ્ય ખૂબ નીચું રહે છે, જ્યારે જે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય નીચું હોય તે વસ્તુનું વિનિમય મૂલ્ય ઊંચું હોય છે. પ્રશ્ન 2. વસ્તુઓના પ્રકારો જણાવી વપરાશી વસ્તુઓનો ઉપયોગિતા વસ્તુઓનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો. તો માનવીની જરૂરિયાત સંતોષી ભૌતિક બાબતોને વસ્તુઓ કહે છે. વસ્તુઓના પાંચ પ્રકાર છે: ભૌતિક વસ્તુઓ અને અભૌતિક વસ્તુઓ, 2. સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, 3. ટકાઉ વસ્તુઓ અને નાશવંત વસ્તુઓ, 4. ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ તથા વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ. તો વપરાશી વસ્તુઓમાં જોઈએ, જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીની જરૂરિયાત સંતોષે છે તે વપરાશી વસ્તુઓ કહેવાય છે. દાખલા તરીકે કાપડ, ખોરાક વગેરે માનવીની જરૂરિયાતને સીધી જ સંતોષે છે. ઉત્પાદક વસ્તુઓ જોઈએ, જે વસ્તુઓ ઉત્પાદન દ્વારા માનવીની જરૂરિયાતે પરોક્ષ રીતે સંતોષે છે તે ઉત્પાદક વસ્તુઓ છે. કાપડ બનાવવા માટે વપરાતું રૂ અને રૂ માટે કપાસની ખેતી જરૂરી છે. અહીં રૂ અને કપાસ ઉત્પાદક વસ્તુઓ છે. તે જ રીતે ખોરાક તૈયાર કરવા માટેના જરૂરી સાધનો જેવા કે ગેસ, પાણી, વાસણો, મસાલા વગેરે ઉત્પાદક વસ્તુઓ છે. પ્રશ્ન નંબર 3. સંપત્તિના પ્રકારો જણાવી રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો.
જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયપાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. સંપત્તિના બે પ્રકારો છે. 1. વ્યક્તિગત સંપત્તિ તથા સામાજિક સંપત્તિ. 2. રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. તો રાષ્ટ્રીય સંપત્તિમાં જોઈશું, જે સંપત્તિ દેશની માલિકી હોય છે તે રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય છે. દેશની ઐતિહાસિક ઇમારતો, દેશના નદી, પર્વત, ખનિજો, જાહેર રસ્તાઓ વગેરે રાષ્ટ્રીય સંપત્તિ છે. આંતરરાષ્ટ્રીય સંપત્તિ: જે સંપત્તિ માલિકી આંતરરાષ્ટ્રીય હોય તે આંતરરાષ્ટ્રીય સંપત્તિ કહેવાય છે. જુદા જુદા દેશો સાથે સંકળાયેલી સંસ્થાઓ જેવી કે ITO, International Trade Organisations, ICC, WMF વગેરે આંતરરાષ્ટ્રીય સંપત્તિ ગણી શકાય. પ્રશ્ન 4. ઉત્પાદન સાધનોનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. તો ઉત્પાદન પ્રક્રિયામાં મદદ કરનારી બાબતો ઉત્પાદનના સાધનો છે. જમીન, શ્રમ, મૂડી, નિયોજન ઉત્પાદનના ચાર સાધનો છે. આ બધા સાધનો ઉત્પાદનમાં સરખા મહત્ત્વના છે. તો 1. જમીન. જમીન કુદરતી બક્ષિસ છે. હવા, પાણી, સૂર્યપ્રકાશ, આબોહવા, ખાણ, પર્વત, નદી તમામ કુદરતી પરિબળો જમીન છે. જમીન અગતિશીલ છે અને તેમાંથી મળતું વળતર ભાડું છે. 2. શ્રમ. વળતરની અપેક્ષા કરવામાં આવતું શારીરિક કે માનસિક કાર્ય તે શ્રમ છે. ઉત્પાદનના આ સાધનો સંગ્રહ થઈ શકતો નથી અને તે સૌથી ઓછું ગતિશીલ સાધન છે. શ્રમમાં બદલાવામાં મળતું વળતર વેતન કહેવાય છે. મૂડી. ઉત્પાદનનું અગત્યનું સાધન મૂડી છે, જે માનવસર્જિત અને ઉત્પાદનનું સૌથી વધુ ગતિશીલ સાધન છે. મૂડીના રોકાણનું વળતર વ્યાજ છે. 4. નિયોજન. ઉત્પાદનના સાધનો જમીન, શ્રમ અને મૂડીનું સંયોજન કરી ઉત્પાદનનું આયોજન કરનાર નિયોજક છે, જો જોખમ ઉઠાવી ઉત્પાદનના સાધનોની વ્યવસ્થા કરે છે અને આવક મેળવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેને મળતું વળતર અનિશ્ચિત છે. નિયોજકનું વળતર નફો છે. પ્રશ્ન નંબર 5. વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપી તેના આધારે વ્યાપાર ચક્રના મહત્ત્વના તબક્કા જણાવો. તો વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપણે જોઈશું.
હેબરલરના મતે અર્થતંત્રના વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર, જ્યારે હોટ્રેના મતે વ્યાપારના સારા અને ખરાબ તબક્કાઓ જે વારાફરતી આવે છે તે વ્યાપાર ચક્ર છે. વ્યાપાર ચક્રના મહત્વના તબક્કાઓ નીચે મુજબ છે. 1 તેજી, 2 ઓટ, 3 મંદી, 4 સુધારણા છે. તેજીના તબક્કામાં વ્યાપાર પ્રવૃત્તિ ઉચ્ચતમ કક્ષાએ જોવા મળે છે. મૂડીરોકાણ અને રોજગારી ઊંચો દર જોવા મળે છે. ઓટના તબક્કામાં પ્રજાની વપરાશ ઘટતા દરે વધતા અર્થતંત્રમાં નરમાઈ જોવા મળે છે. નફો ઘટતા નવા મૂડીરોકાણો થતા નથી. મંદીના તબક્કામાં મૂડીરોકાણ અને રોજગારીમાં ઘટાડો થવા લાગે છે. સુધારણાના તબક્કામાં માંગ વધતો નફો મળવાની આશા સર્જાય છે અને અર્થતંત્ર સુધારા તરફ ગતિ કરે છે. પ્રશ્ન 5 જોઈશું વિદ્યાર્થી મિત્રો. નીચેના પ્રશ્નોના સવિસ્તારપૂર્વક ઉત્તર આપો. પ્રશ્ન 1, સંપત્તિનો અર્થ આપી સંપત્તિના લક્ષણો વિગતે સમજાવો. આલ્ફ્રેડ માર્શલના મતે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયપાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. સંપત્તિના લક્ષણો. સંપત્તિ ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. સંપત્તિનું પ્રથમ લક્ષણ ઉપયોગિતા છે. સંપત્તિ માનવ જરૂરિયાતો સંતોષવાનો ગુણ ધરાવે છે. મકાન, વાહન, સોના, ચાંદી, હીરાના ઘરેણાં વગેરે માનવીની ઉપયોગિતા વસ્તુઓ છે, તેથી તે સંપત્તિ છે. 2. સંપત્તિ અછતના ગુણ ધરાવે છે. સર્વસુલભ વસ્તુઓ ઉપયોગી હોવા છતાં સંપત્તિ નથી, કારણ કે તે વિનિમયપાત્ર નથી. અછત હોય તેવી વસ્તુઓ ઉપયોગી છે અને વિનિમય મૂલ્ય ધરાવે છે. આમ અછતવાળી વસ્તુ સંપત્તિ ગણાય. ઘરેણાં ઉપયોગિતાનો ગુણ ધરાવે છે અને તે સર્વસુલભ નથી, તેથી તે સંપત્તિ છે. 3. સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે. વ્યક્તિની વિચારશક્તિ એ તેના આંતરિક ગુણ છે, જેનો વિનિમય થઈ શકતો નથી, તેથી તે સંપત્તિ નથી. સંપત્તિ ભૌતિક બાહ્ય રૂપ ધરાવતી હોવી જોઈએ. વૈજ્ઞાનિક શોધ બાહ્ય રૂપ ધરાવે છે અને તે વૈજ્ઞાનિક માલિકીની થઈ શકે, તેથી તે વૈજ્ઞાનિક સંપત્તિ ગણાય છે. 4.
સંપત્તિ વિનિમયનો ગુણ ધરાવે છે. જો વસ્તુ ઉપયોગી હોય, ભૌતિક સ્વરૂપ ધરાવતી હોય પરંતુ વિનિમયપાત્ર ન હોય તો તે સંપત્તિ નથી. સંપત્તિનું અગત્યનું લક્ષણ વિનિમય ક્ષમતા છે. સંપત્તિ વ્યક્તિની વર્તમાન જરૂરિયાતોની સાથે ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતો સંતોષવાનો ગુણ ધરાવે છે. મકાન, જમીન, ઝવેરાત માનવીની વર્તમાન જરૂરિયાતોને સંતોષે છે અને ભવિષ્યમાં આ વસ્તુઓ વેચીને તે અન્ય જરૂરિયાતો પણ સંતોષે છે. 5. સંપત્તિ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. જે વસ્તુઓ ઉપયોગી હોય પણ જેના જથ્થાને લાંબા સમય સુધી રાખી શકતો નથી તે સંપત્તિ નથી. જેમ કે ખેત ઉત્પાદન, શ્રમિકો, શ્રમ વગેરે. આમ સંપત્તિમાં ટકાઉપણાનો ગુણ હોવો જરૂરી છે. જો કે ટેકનોલોજીના ઉપયોગથી વસ્તુઓનો લાંબા ગાળા સુધી ઉપયોગી રાખી શકાય તો તે સંપત્તિ બને. જેમ કે કોલ્ડ સ્ટોરેજમાં મૂકેલી વસ્તુઓના લાંબા સમય ટકી શકે છે. જમીન, મકાન, ઝવેરાત વગેરે સંપત્તિ છે કારણ કે તે વર્ષો સુધી ટકી રહે છે. પ્રશ્ન નંબર 2. અર્થતંત્રમાં આવતા ચક્રાકાર આર્થિક પરિવર્તનનો પ્રકારની વિસ્તૃત માહિતી આપો. અર્થતંત્રના ઉથલપાથલ તથા અસમતોલાઓ વગેરે ચક્રાકાર પરિવર્તનો આવ્યા કરતા હોય છે. આવા પરિવર્તનો આર્થિક પરિવર્તનો તરીકે ઓળખાય છે, જે ચાર પ્રકારના હોય છે: આકસ્મિક, મોસમી, દીર્ઘકાલીન અને ચક્રવાત. 1. આકસ્મિક આર્થિક પરિવર્તનો. અર્થતંત્રમાં આકસ્મિક કારણો આવતા અણધાર્યા પરિવર્તનો આકસ્મિક આર્થિક પરિવર્તનો છે. જેમ કે અતિવૃષ્ટિ, વાવાઝોડું, દુષ્કાળ વગેરેને કારણે અર્થતંત્રમાં આવતા પરિવર્તનો. આવા આકસ્મિક પરિવર્તનો અર્થતંત્રમાં ટૂંકા ગાળાની અસરો સર્જે છે, ક્યારેક લાંબા ગાળાની અસરો પણ સર્જે છે. આકસ્મિક પરિવર્તનો કેટલીકવાર અર્થતંત્રના કોઈક એક ભાગ કે પ્રદેશ પૂરતા સીમિત હોય છે. પ્રશ્ન 2. મોસમી આર્થિક પરિવર્તનો. અર્થતંત્રમાં ઋતુ આધારિત આવતા પરિવર્તનો મોસમી આર્થિક પરિવર્તનો છે. શિયાળો, ઉનાળો અને ચોમાસાની ઋતુ મુજબ બજારમાં વસ્તુઓની માંગ જુદી જુદી હોય છે અને તે મુજબ ઉત્પાદન, રોજગારીમાં પણ પરિવર્તનો આવે છે. આવા પરિવર્તનોનું ચક્ર દર વર્ષે ચાલ્યા કરે છે અને તેમાં સમયાંતરે પરિવર્તન આવ્યા કરે છે. 3. દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો. કોઈ ચોક્કસ દિશામાં લાંબા સમય સુધી અર્થતંત્રમાં પરિવર્તન થતું રહે છે, જેને દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો કહે છે. આવા પરિવર્તનો અર્થતંત્રનું વલણ દર્શાવે છે, જેમ કે લાંબા ગાળા સુધી દેશની વસ્તીનું વધારવાનું વલણ છે.
4. ચક્રવાત આર્થિક પરિવર્તનો. કોઈ સમયગાળા દરમિયાન સર્જાતા ઉધ્વગામી અને અધોગામી આર્થિક પરિવર્તનો ચક્રવાત આર્થિક પરિવર્તનો છે. આવા પરિવર્તનો અનિશ્ચિત હોવા છતાં ઓળખી શકાય તેવા હોય છે. તેજી મંદી જેવા વ્યાપાર ચક્રો ચક્રવાત આર્થિક પરિવર્તનો છે. પ્રશ્ન 3. ઉત્પાદનનો અર્થ આપી ઉત્પાદનના સાધનો વિશે માહિતી આપો અથવા વિશે ચર્ચા કરો. તો ઉત્પાદનનો અર્થ માનવીની જરૂરિયાત સંતોષી શકે તે મુજબ વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપતું તે ઉત્પાદન છે. બીજી રીતે ઉપયોગિતા ગુણનું સર્જન કરવાની પ્રક્રિયા એટલે ઉત્પાદન. રૂમાંથી કાપડ બનાવવાની પ્રક્રિયા ઉત્પાદન છે. ઉત્પાદનના સાધનો. તુષ્ટિગુણના સર્જનની પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતોને ઉત્પાદનના સાધનો કહે છે. ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો છે: 1 જમીન, 2 મૂડી, 3 શ્રમ, 4 નિયોજન. ચાર સાધનોની ચર્ચા નીચે મુજબ કરીશું. 1. જમીન. અર્થ. અર્થશાસ્ત્રની પરિભાષામાં જમીન એટલે દરેક પ્રકારની કુદરતી સંપત્તિ. પૃથ્વીની સપાટી પર આવેલા જંગલો, નદીઓ, પર્વતો વગેરે, પૃથ્વીના પેટાળમાંથી ખનિજ સંપત્તિ તેમજ વાતાવરણના પ્રાકૃતિક ઘટકો હવા, પ્રકાશ વગેરે દરેક પ્રકારની પ્રકૃતિ નિર્મિત સંપત્તિનો જમીનમાં સમાવેશ થાય છે. જમીન એ કુદરતી બક્ષિસ છે, માનવસર્જિત સાધન નથી. મોટા ઉદ્યોગો માટેનો કાચો માલ જરૂરી જમીન પૂરો પાડે છે. લક્ષણો જોઈશું. કુદરતી ભેટ. જમીન એ કુદરતી બક્ષિસ છે, તેથી તેનો ઉત્પાદન ખર્ચ શૂન્ય છે. જમીનના પુરવઠા ઉપર સંપૂર્ણ અંકુશ મેળવી શકાતો નથી તેમજ તેનું નિર્માણ કરી શકાતું નથી. 2. સ્થિર પ્રમાણ. જમીનનો પુરવઠો કાયમી ધોરણે સ્થિર છે, તેમાં વધારો કે ઘટાડો કરવાનો મનુષ્ય માટે શક્ય નથી. તેથી માનવીને બુદ્ધિપૂર્વકના આયોજન અને ટેકનોલોજી દ્વારા જમીનનો કાર્યક્ષમ ઉપયોગ કરવો જરૂરી છે. મનુષ્ય જંગલો, ખનિજો વગેરેનો ઉપયોગ કરી કુદરતી સંપત્તિમાં ઘટાડો કરી શકે છે, તો દરિયો પૂરીને અલ્પ પ્રમાણમાં જમીનનો પુરવઠો વધારી પણ શકે છે. લાંબા ગાળામાં કુદરતી સંપત્તિમાં આકસ્મિક ફેરફારો થઈ શકે છે. 3. ગતિશીલતા. જમીનની ગતિશીલતા મર્યાદિત છે. જમીન ભૌતિક ગતિશીલતા ધરાવતી નથી, જેમ કે કોલસાની ખાણ કે કોઈ ખેતરને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકાતી નથી. જમીન વ્યવસાયિક ગતિશીલતા ધરાવે છે, કેમ કે ખેતરની જમીન કારખાનાઓ માટે ઉપયોગમાં લઈ શકાય છે.
અવ્યાપાર વૈવિધ્ય. ફળદ્રુપતા અને ઉપયોગિતા દ્રષ્ટિએ જમીનમાં વિવિધતા જોવા મળે છે, જેમ કે કચ્છના રણની જમીન અને પંજાબના મેદાનોની જમીનમાં ઘણી વિવિધતા છે. જમીનની ગુણવત્તા એકસરખી હોતી નથી, જેમ કે નાઇલ નદીની જમીન અને સહારાના રણની જમીન ગુણવત્તાની દ્રષ્ટિએ એકસરખી નથી. 4. વળતર. જમીનના ઉપયોગથી મળતા વળતરને ભાંડું કહેવામાં આવે છે. 2. મૂડી એનો અર્થ. અર્થશાસ્ત્રની પરિભાષામાં મૂડી એટલે ઉત્પાદન કાર્યમાં ઉપયોગી થતા માનવસર્જિત ભૌતિક સાધનો. મૂડી નાણાકીય સ્વરૂપની પણ હોય છે. ઉત્પાદન કાર્ય માટે રોકવામાં આવેલા કે ફાળવવામાં આવેલા નાણાં મૂડી ગણાય. એના લક્ષણો જોઈશું. માનવ સર્જિત સાધનો. તો માનવ સર્જિત એટલે કુદરતી શોધાનો સંયોજન દ્વારા માનવી મૂડીનું સર્જન કરે છે. લોકો પોતાની બચત ઉત્પાદનકીય પ્રવૃત્તિઓમાં રોકી નાણાકીય મૂડીનું સર્જન કરે છે. 2. ગતિશીલતા. મૂડી ઉત્પાદનનું સૌથી વધુ ગતિશીલ સાધન છે. તે ભૌગોલિક ગતિશીલતા ધરાવે છે, જેમ કે ઉત્પાદન માટે જરૂરી યંત્રો, નાણાં વગેરેની દૂર દૂરના સ્થળ સુધી હેરફેર થાય છે. વ્યવસાયિક ગતિશીલતા ધરાવે છે, જેમ કે એક કંપનીના શેરોમાં રોકેલા નાણાં પાછા લઈ અન્ય કોઈ કંપનીમાં શેરોમાં રોકી શકાય છે. 3. વિનિમય પાત્રતા. મૂડીના ઉપયોગથી શ્રમિકોની કાર્યક્ષમતા વધે છે અને તેથી ઉત્પાદનમાં વધારો થાય છે. યંત્રોનો ઉપયોગ વધારવાથી શ્રમિકોની ઉત્પાદનમાં વધારો થાય છે, કામ કરવાની ઝડપ વધે છે અને કામનો બોજો હળવો થઈ જાય છે. 4. વળતર. મૂડીને મળતું વળતર વ્યાજ કહેવાય છે. નંબર 3. શ્રમ. એનો અર્થ. અર્થશાસ્ત્રની પરિભાષામાં શ્રમ એટલે વળતરની અપેક્ષા કરવામાં આવતી કોઈપણ શારીરિક કે માનસિક કામગીરી. શિક્ષણ વર્ગમાં વિદ્યાર્થીઓને ભણાવે તે શ્રમ ગણાય, પરંતુ ઘેર પોતાના બાળકોને ભણાવે તે શ્રમ નથી. લક્ષણો જોઈશું. 1. શ્રમ નાશવંત છે. શ્રમને ભાવિ વપરાશ માટે સાચવી શકાતો નથી. શ્રમિક એક દિવસ કામ ન કરે તો તેના એક દિવસના શ્રમનો નાશ થઈ જાય છે. શ્રમનો સંગ્રહ શક્ય ન હોવાથી શ્રમની સોદાશક્તિ નીચી રહે છે. 3.
2. શ્રમ અને શ્રમિક અવિભાજ્ય છે. શ્રમને શ્રમિકથી જુદો પાડી શકાતો નથી. શ્રમિક એક જગ્યાએ રહે અને તેનો શ્રમ બીજી જગ્યાએ ઉત્પાદન કાર્ય કરે એમ બની શકતો નથી. આમ શ્રમ અને શ્રમિક એક એકથી અભિન્ન છે. 3. દરેક શ્રમિક કાર્યક્ષમતા જુદી જુદી હોય છે. એક જ પ્રકારનું કામ કરતા જુદા જુદા શ્રમિકોની કામ કરવાની ઝડપ અને તેમના કામમાં તફાવત જોવા મળે છે. શ્રમિકોની કાર્યક્ષમતા જુદી જુદી હોવાને કારણે કેટલીકવાર એક જ પ્રકારના કામમાં તેમના વેતનમાં તફાવત જોવા મળે છે. 4. શ્રમ ગતિશીલતા છે. શ્રમ ભૌગોલિક ગતિશીલતા ધરાવે છે, જેમ કે રોજગારી માટે શ્રમિકો જુદા જુદા પ્રદેશોમાં હેરાફેરી કરે છે. શ્રમ વ્યાવસાયિક ગતિશીલતા ધરાવે છે, જેમ કે શાળાના પટ્ટાવાળો ઉચ્ચ અભ્યાસ કરી સમય જતાં શિક્ષક બની જાય. કુટુંબ પ્રત્યેની જવાબદારીઓ, ભાષાના પ્રશ્નો, શૈક્ષણિક લાયકાત, રહેણીકરણીના તફાવતો વગેરે કારણોને લીધે શ્રમની ગતિશીલતા ઘટે છે કે વધે પણ છે. 4. વળતર. અર્થશાસ્ત્રની પરિભાષામાં મજૂર હોય કે મેનેજર બંને શ્રમિક છે. શ્રમને મળતું વળતર વેતન કહેવાય. 4. નિયોજનનો અર્થ. ઉત્પાદન સાધનોનો સંયોજન કરનારને નિયોજન કહેવામાં આવે છે. નિયોજન ઉત્પાદન એકમ શરૂ કરે અને તેના સંચાલન અંગેના મહત્ત્વના નિર્ણયો સ્વતંત્ર રીતે લે છે. ઉત્પાદક એકમના નફા નુકસાનની સંપૂર્ણ જવાબદારી નિયોજકને શિર રહે છે. નિયોજક ઉત્પાદનના સાધનો, જમીન, મૂડી અને શ્રમને નિશ્ચિત વળતર આપે છે, પરંતુ તેનું વળતર નિશ્ચિત નથી. લક્ષણો જોઈશું. નિયોજક ઉત્પાદન એકમ અંગે આર્થિક નિર્ણય કરે છે. 2. તે ઉત્પાદક પ્રવૃત્તિમાં રહેલી અનિશ્ચિતતાનો અંગે જોખમ ઉઠાવે છે. 3. તે નવી વસ્તુ, નવા ક્ષેત્રો શોધી નવી ઉત્પાદન પદ્ધતિ વિકસાવે છે. 4. તે વસ્તુમાં વૈવિધ્ય અને ગુણવત્તાનો લાભ ગ્રાહકોને આપે છે. 5. નિયોજકતા વળતરને નફો કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આગળના પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે, તો.